નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. ઉનાળાની ઋતુમાં બીમારીઓ વધે છે અને આવી સ્થિતિમાં પોષક તત્વોથી ભરપૂર આહાર તમને બચાવી શકે છે. કાકડીમાં ખૂબ જ ઓછી કેલેરી હોય છે, પરંતુ તેમાં વિટામિન અને મિનરલ્સ જેવા જરૂરી પોષક તત્વો પુષ્કળ પ્રમાણમાં હોય છે. ઉનાળામાં કાકડી ખૂબ જ ફાયદાકારક છે. તેને ખાવાથી શરીરને ઘણા પોષક તત્વો મળે છે, પરંતુ કાકડી કરતાં પણ વધુ ફાયદાકારક છે તેનું પાણી, જે તમને બમણો ફાયદો આપે છે. સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે ઉનાળાની ઋતુમાં રોજ ખાલી પેટે કાકડીના પાણી પીવાથી વારંવાર બીમાર પડવાની પરેશાનીમાંથી રાહત મળે છે. તે શરીરને હાઇડ્રેટ રાખે છે, અંદરથી ઠંડુ પણ રાખે છે. તો ચાલો આજે જાણીએ કાકડીના પાણીના ફાયદા વિશે. તો ઉનાળાની ઋતુમાં હાઇડ્રેટ રહીને તમે તમારી જાતને રોગોથી બચાવી શકો છો. કાકડીમાં 70%થી વધુ પાણી જોવા મળે છે. કાકડીનું પાણી કેલેરી અથવા તો ઉમેરેલી ખાંડ વિના હાઇડ્રેશન પૂરું પાડે છે, જે અન્ય પીણા નથી આપતા. આ શરીરના તાપમાનને નિયંત્રિત કરવામાં પણ તમને મદદરૂપ રહેશે. પોષક તત્વોથી ભરપૂર હોય છે. ઉનાળાની ઋતુમાં લોકો ઝડપથી બીમારીઓનો શિકાર બને છે અને આવી સ્થિતિમાં પોષક તત્વોથી ભરપૂર આહાર તમને બચાવી શકે છે. કાકડીમાં કેલેરી ખૂબ જ ઓછી હોય છે, પરંતુ તેમાં વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ જેવા જરૂરી પોષક તત્વો પુષ્કળ પ્રમાણમાં હોય છે. કાકડીના પાણીનો ઉપયોગ કરવામાં આવે તો તેના પોષક તત્વો વધે છે. કાકડી એ વિટામિન સી, કે પોટેશિયમ, મેગ્નેશિયમ અને મેંગનીઝનો ભંડાર છે. આપને આ જાણકારી કદાચ નહીં હોય, કાકડીનું પાણી છે હૃદયને સ્વસ્થ રાખે છે. કાકડીમાં ફ્લેવોનોઇડ્સ, ટેનિન અને લિગ્નાન્સ જેવા એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જે હાનિકારક ફ્રી રેડિકલને દૂર કરીને ઓક્સિડેટિવ તણાવ ઘટાડવામાં મદદ કરે છે. આ એન્ટીઓક્સિડન્ટ કોષને નુકસાનથી બચાવવાનું કામ પણ કરે છે. આ સાથે તે બળતરા ઘટાડે છે અને હૃદય રોગ, ડાયાબિટીસ અને કેન્સર જેવા ક્રોનિક રોગોનું જોખમ પણ ઘટાડે છે. તો કાકડીમાં પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે બ્લડ પ્રેશરને પણ કંટ્રોલ કરે છે. આ તમારા હૃદયના સ્વાસ્થ્યને સુધારે છે. કાકડીમાં કુકરબિટાસિન જેવા સંયોજનો મળીને આવે છે, જે હાઈ બીપીને નિયંત્રિત રાખે છે. આપની સૌથી મોટી પરેશાની વજન ઘટાડવામાં પણ કાકડીનું પાણી આપને મદદરૂપ થશે. સ્થૂળતાથી છુટકારો મેળવવા અને વજન ઘટાડવા માટે ખાલી પેટ કાકડીનું પાણી ફાયદાકારક સાબિત થઈ શકે છે. કાકડીનું પાણી ખોરાકમાંથી પોષક તત્વોને તોડવામાં અને શોષવામાં ખૂબ મદદરૂપ છે. આમાં ઓછી કેલેરી અને વધુ દ્રાવ્ય ફાઇબર હોય છે, જે તંદુરસ્ત ચયાપચયને પ્રોત્સાહન આપવામાં મદદ કરે છે. ફાઇબર પેટને લાંબા સમય સુધી ભરેલું રાખીને અતિશય આહાર અટકાવે છે અને વજનને સંતુલિત રાખે છે. તો ચયાપચયને વેગ આપવાથી કેલેરી બર્ન થાય છે, જે ચરબીથી છુટકારો મેળવવામાં મદદ કરી શકે છે. બીજી સૌથી મોટી વાત કે પાચન અને ત્વચા માટે કાકડીનો રસ આપના માટે આશીર્વાદરૂપ છે. કાકડી ખાવાથી પાચન ક્રિયા સ્વસ્થ રહે છે. તેમાં મળતા ફાઇબર અને પાણી પેટના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તે સમયે તેની હાઇડ્રેટિંગ અસર ત્વચાને અંદરથી ફાયદો કરે છે. આ કોલેજનના ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે અને રંગ પણ સુધારે છે. તો આશા રાખીએ કે આ માહિતી આપને ઉપયોગી સાબિત થશે અને આવી જ માહિતી માટે આપ જોતા રહો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.